તો આ તરફ Ahmedabadમાં બોલેરો પીકઅપ વાન ચાલકે અકસ્માત સર્જ્યો છે કે જ્યાં બોલેરો પીકઅપ વાન ચાલકે એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી હતી. જ્યાં અકસ્માતમાં એક્ટિવા ચાલક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. તો વંદે માતરમ સેવી સ્વરાજ રોડ ઉપર આ ગંભીર અકસ્માત સર્જાયો છે. મહિલાના બાળક ગંભીર રીતે ઈજા પહોંચી છે અને હાલ બાળકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બોલેરો ચાલક પીધેલી હાલતમાં હોવાનું સ્થાનિકોનો આક્ષેપ છે. તો ચાંદખેડા પોલીસે બોલેરો ચાલકની હાલ અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Ahmedabadમાં બોલેરો પીકઅપ વાન ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જ્યાં અકસ્માતમાં એક્ટિવા ચાલક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. વંદે માતરમ સેવી સ્વરાજ રોડ ઉપર આ ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે મહિલાના બાળકને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે અને હાલ બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યારે બોલેરો ચાલક પીધેલી હાલતમાં હોવાનું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સંજય જોશી ફોનલાઈન પર. સંજય, જે રીતની અકસ્માતની ઘટના સામે આવી છે, મહિલાનું અકસ્માતમાં મોત થયું, શું વધુ માહિતી છે?
બિલકુલથી જનતાનગર ચાંદખેડા ખાતે રહેતી આ મહિલા છે, તે તેના હસબન્ડ અને તેના બાળક સાથે તેઓ જે છે સેવી સ્વરાજ વંદે માતરમ રોડ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે વખતે પિકઅપ વાન બોલેરો ચાલકે પાછળથી તેમની એક્ટિવાને ઠોકી હતી અને તે સ્થાનિકોના જણાવ્યા મુજબ પીધેલી હાલતમાં હતો, એટલે એને જયારે પાછળથી ઠોકી ત્યારે આગળ પડેલી એક બીજી કાર હતી તેને તે એક્ટિવા અથડાયું હતું અને જે મહિલા હતી તેને ગંભીર ઈજા પહોંચી હતી અને ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થયા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. તેની સાથે જે બાળક હતું તે પણ ગંભીર અવસ્થામાં હોવાથી ખાનગી હોસ્પિટલમાં તેને સારવાર માટે ખસેડવામાં આવ્યું છે. ઉપરાંત ચાંદખેડા પોલીસે ઘટના સ્થળ પહોંચી હતી અને પિકઅપ વાન ચાલક જે ડ્રાઈવર હતો તેને હાલ અટક કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી,
જે બોલેરો ચાલક હતો તે પીધેલી હાલતમાં હોવાનું પણ સ્થાનિકો કહી રહ્યા છે. સંજય, શું માહિતી હાલ સામે આવી રહી છે?
બિલકુલથી તો સ્થાનિકો છે તેમનામાં ભારેભાર રોષ હતો. તેમનું કહેવું હતું કે આ પિકઅપ વાન ચાલક છે પીધેલી હાલતમાં હતો, તેને એક્ટિવાને પાછળથી જે છે ટક્કર મારી હતી ને પરિણામે જે છે મહિલા આગળ જે પાર્ક કરેલી જે ગાડી હતી તેની ઉપર જઈને પટકાઈ હતી ને પરિણામે તેમને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી, તેના કારણે તેનું મોત થયું છે. ઉપરાંત જે સ્થાનિકો હતા તેમણે એવી માંગણી પણ કરી હતી કે આ જે રોડ છે તે નોનસ્ટોપ વ્હીકલ અહીંથી પસાર થતા હોય છે અને તેના કારણે અહીં જે બમ્પ બનાવવામાં આવે તેવી પણ જે છે માંગણી કરવામાં આવી છે. ટૂંકમાં આખી જે ઘટના છે તેમાં એક મહિલાનું મોત થયું છે અને પિકઅપ વાન ચાલકે જે રીતે તેમને અડફેટમાં લીધી હતી ત્યારબાદ જે એક્ટિવા હતી તે એક જે પાર્ક કરેલી કાર હતી તેની અને પિકઅપની વચ્ચે તેનું સેન્ડવિચ થઈ ગયું હોય તેવી ઘટના હતી અને પરિણામે જ મહિલાનું મૃત્યુ થયું છે. જી
જી સંજય, માહિતી બદલ આપનો આભાર. તો અમદાવાદની આ ઘટના કે જ્યાં બોલેરો પીકઅપ વાન ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માતની દુર્ઘટનાની અંદર એક મહિલાનું મોત નીપજ્યું છે. એક્ટિવા ચાલક મહિલાનું ઘટના સ્થળે જ અકસ્માતમાં મોત નીપજ્યું, જ્યારે મહિલાના બાળકને ઈજાઓ પહોંચી છે કે જેને હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે હાલ પોલીસે ત્યાં જે પિકઅપ વાન ચાલક છે તેને તેની અટકાયત કરી છે, તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે જે પિકઅપ જે ચાલક હતો તે ચાલક પીધેલી હાલતમાં હતો, પરંતુ હાલ જે આક્ષેપો કરી રહ્યા આવે છે તેને લઈને પોલીસે પણ તપાસ હાથ ધરી છે.